નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાલોલ પોલીસ સ્ટેશન સામેના બિનઅધિકૃત દબાણો ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે જવાબદાર તંત્ર દ્વારા દબાણો હટાવાયા. કાલોલ, તારીખ પાંચ આઠ બે હજાર પચીસ. કાલોલ પોલીસ સ્ટેશન સામે સરકારી ગોડાઉન પાસેના રોડ નજીક દબાણો દૂર કરવા પાંચ દિવસ પહેલા કાલોલ મામલતદાર દ્વારા અગાઉ ત્રણ નોટિસોની બજવણી કરી સ્વૈચ્છિક રીતે દબાણો હટાવી લેવાની જરૂરી સૂચના કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર જાતે સ્થળ પર રૂબરૂ પહોંચી દબાણકર્તાઓને આપી હતી, જેને પગલે ગતરોજ ચાર ઓગસ્ટે મોડી રાત્રિ સુધીમાં પંદરથી વીસ જેટલા મકાનો ઉપરના છાપરા દબાણકર્તાઓએ હટાવી પોતપોતાનો માલ સામાન સુરક્ષિત સ્થળે લઈ જાતે દૂર કરતા વહીવટી તંત્ર માટે રાહતના સમાચાર સામે આવ્યા હતા. ત્યારે બીજા દિવસે પાંચ ઓગસ્ટે પંચમહાલ જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર અને તેમની ટીમ સાથે કાલોલ પોલીસ સ્ટેશનના senior P I R D Bharwad, P S I L A Parmar, P S I Bhavesh Kumar Katariya સહિત મોટી સંખ્યામાં કાલોલ પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ ખડે પગે ઉપસ્થિત રહી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવી જવાબદાર તંત્ર દ્વારા બાકી રહેલી આજુબાજુની કાચી પાકી દિવાલો જેસીબી મશીન અને ટ્રેક્ટરો સાથે હટાવી લેવાની તજવીજ હાથ ધરી હતી. ઉપરોક્ત વિગત અનુસાર કાલોલ તાલુકા મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ સરકારી પડતર જમીનમાં ડીવાયએસપી ઓફિસ સહિત સરકારી ક્વાર્ટર્સ બનાવવાની પરિયોજના હેઠળ પોલીસ સ્ટેશન સામે સરકારી ગોડાઉન રોડ પાસેના દબાણો લઈ થતી ટ્રાફિકની સમસ્યા અને જાહેર જનતાને મુશ્કેલી પડતી હોવાથી આ સમસ્યા દૂર કરવા દબાણકર્તાઓને દબાણ દૂર કરવા અંગેની સૂચનાઓ પાંચ દિવસ પહેલા આપવામાં આવી હતી, જેને પગલે લોકોએ ગેરકાયદેસર ગાડીઓના પાર્કિંગ અને કાચા પાકા મકાનો તેમજ ત્યાં રાખવામાં આવેલ કેબિનો અને કેબિન ઉપરના છાપરા તથા લારીઓને સ્વેચ્છાએ હટાવી લેવાની મામલતદારની સૂચના ધ્યાને લઈ વીસ જેટલા દબાણકર્તાઓએ કરેલા દબાણો પોતપોતાના કેબિનો અને લારીઓ જાહેર રસ્તાની બાજુ પર કરવામાં આવેલ દબાણ અગાઉ જાતે હટાવી લેવામાં આવ્યા હતા. જ્યારે આજરોજ બાકી રહેલા પંદરથી વીસ બિનઅધિકૃત દબાણો જવાબદાર તંત્ર દ્વારા કોઈપણ રૂકાવટ વિના દૂર કરવામાં આવતા વહીવટી તંત્રએ રાહતની લાગણી અનુભવી હતી અને પોલીસ સ્ટેશન સામે થતી ટ્રાફિકની સમસ્યા મોટાભાગની હલ જોવા મળી હતી. રિપોર્ટર મુસ્તુફા મિર્ઝા, કાલોલ, પંચમહાલ.